હાલોલ તળાવ શોપિંગ સેન્ટરની સામેની પાલિકાની જગ્યા ઉપર 15 જેટલી કાચી પાકી દુકાનો ઉપર પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. હાલોલ નગરપાલિકા દ્વારા આજે બીજા દિવસે પણ ડિમોલિશનની કામગીરી અવિરત ચાલુ રહેવા પામી હતી. બુધવારના રોજ તળાવ શોપિંગ સેન્ટરની સામેની પાલિકાની જગ્યા ઉપર 15 જેટલી કાચી પાકી દુકાનો પણ જમીન દોસ્ત કરી દેવાની કામગીરી કાર્યરત કરવામાં આવી છે. હાલોલ નગર ખાતે બહુચર્ચિત ગામ તળાવ ઉપર પંચાયત કાળ દરમિયાન 35 જેટલી દુકાનો બાંધી પાલિકાએ હરાજી કરી ડિપોઝિટ લઈ દુકાનદારોને દુકાનો આપી હતી. હાલમાં તળાવ બ્યુટિફિકેશન તેમજ તળાવના વિકાસના કામો અડચણરૂપ આ દુકાનદારોને ઘણા સમયથી ખાલી કરવાનું જણાવવામાં આવ્યું હતું. તેમ છતાં દુકાનો ખાલી ન કરતા મંગળવારના રોજ તે દુકાનો ઉપર પાલિકાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું, જેની કામગીરી બીજા દિવસે પણ ચાલી હતી. સાથે સાથે ગાંધી ચોકથી લઈ રાણાવાસ સુધી મેઇન રોડ ઉપર પાલિકાની જગ્યામાં 15 જેટલા કેબિનો હતા. સમય જતાં આ લોકોએ તે જગ્યા ઉપર કાચી પાકી દુકાનો બનાવી દીધી હતી. તેઓને પણ પાલિકા તંત્ર દ્વારા અલ્ટિમેટમ આપી દુકાનો ખાલી કરવાની સૂચના આપી હતી. ત્યારે પોતાની જાતે દુકાનો ખાલી કરી દેતા આજે બુધવારે બપોર બાદ તે દુકાનો પર પાલિકાનું બુલડોઝર ફરતા વિસ્તારમાં લોકટોળા જોવા માટે ઉમટ્યા હતા. આ ઉપરાંત હાલોલ નગરમાં ઘણી જગ્યાઓ પર સરકારી જગ્યાઓ પર કેટલાક લોકોએ દબાણ કર્યું છે, જે દબાણ પણ ખાલી કરવા સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે.
આજે આ હાલોલ નગરપાલિકા વિસ્તારમાં તળાવની પાળ ઉપર આવેલા અને જર્જરિત ભયજનક જે મકાનો હતા, જે જૂના હતા અને ઉપરાંત રસ્તા પૈકીના દબાણ સમાન હતા, તે તમામ ઉતારી લેવાની કાર્યવાહી આજે કરવામાં આવી. ચીફ ઓફિસર, હાલોલ નગરપાલિકા, હિરલ ઠાકર.